જય દ્વારકાધીશ બધાને. આજે અમારા ગામની સ્કૂલમાં છે ફૂડ ફેસ્ટિવલ, તો અમે લોકો અહીંયા જઈએ છીએ. આગળ તમને પણ બતાવીએ કે નાના છોકરાઓએ શું શું બનાવ્યું છે ફૂડ ફેસ્ટિવલ. આગળ તમને પણ બતાવીએ, બરોબર? અહીંયા સ્કૂલમાં જઈને કે શું શું છે.
ચાલો.
હાલો. તો આવી ગયા છીએ સ્કૂલની અંદર ને અહીંયા ચાલુ થઈ ગયું છે ફૂડ ફેસ્ટિવલ. તો હવે આપણે ચાલુ કરશું ફૂડ ફેસ્ટિવલમાં એક એક વસ્તુ ચાખવાની, બરોબર? આવો મારી હારે. કેટલાની ડીશ છે? પાંચની એક. અમને કઈ ટેસ્ટ નહીં કરાવો? ટેસ્ટ નહીં કરાવો? શું બનાવ્યું? સેન્ડવિચ, સેન્ડવિચ ને મેગી. ટેસ્ટ જ કરવા એ કરાય, ટેસ્ટ કરાય. નાખ એમાં. આ ખાવું તો વાંધો નહીં ને? તને કઈ વાંધો ખાવ તો? કઈ નહીં તો બોલો. સાત કરોડ.
સાત કરોડ.
गुजरात की हवा में व्यापार है साहब।
શું હે? લીંબુ શરબત. કોને કોને બનાવ્યો? તમે બધે? પાણી નળનું હોય કે માટલાનું? પાણી નળનું હોય કે માટલાનું?
માટલાનું.
સાચું બોલે?
નહીં.
નકરું પાણી જ ક્યાં દેખાય?
કેવું લાગે? કાલે બેનું થોડું થઈ કહેવાય આને.
કાલે કાલે ભેણ ધડક ધડક થઈ. મફતમાં મજા આવી હો.
મારે શું છે અહીંયા? ચણાચોર. ચખાડો પેલા. સો માંથી વીસ.
बड़ा हरामी हो बेटा।
તમારે શું હે? પાણીપુરી. શું ડીશ ની એક ડીશ નું શું હે?
बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
એટલે આ કાઉન્ટર વાળા જઈ ગયા.
કાઉન્ટર વાળા ફરાર થઈ
ગયા. આ શું છે? ભેળ. શું એક ભેળ એક ડીશ નું શું હે?
સોરી.
તમારે એક ડીશ ના શું હે?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા એક ડીશ ના. તમે ભાગીદાર કેટલા હો? ભાગીદાર કેટલા હો?
પાંચ.
પાંચ ભાગીદાર.
टेंशन मत लो, यो जिंदगी टेंशन लेने को नहीं दी।
ભણવાનું કે આગળ કઈ નહીં બનો તો છેલ્લે આવો ધંધો કરવાનો એમ પાણીપુરી રેકડી નાખવાની તો.
ના, પોલીસ બનવાનું, પોલીસ.
शौक है बचपन से।
એટલે તું ખાવામાં ધ્યાન દે, વયો જા પાછો પાછો.
તમારે શું હાલે આયા?
Finger chips.
અરે તું ઓલા કાઉન્ટર આગળ આવી જાય ભાઈ ગયા.
આ મારી છે.
અહીંયા
काफी फैला हुआ बिजनेस है।
શું કરતા હતા?
બે બે કાઉન્ટર.
બે કાઉન્ટર.
શું ચીપ છે?
આ બહુ આગળ જવાના, બે બે કાઉન્ટર સાચું છે.
હા, બે બે હાચવવા પડે.
શું એક ડીશ ના હું હે?
એક છે, એક કાઉન્ટર.
મોટું થઈને આવું કરવું પડે.
મોટું તને આમાં આમાં કઈ નહીં વાળા, ભણવામાં ધ્યાન દો, કઈ નોકરી લેજો તો.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो।
આ Kathiyawadi Veja સાલી લઈ લે.
તમારે શું હોય છે?
લીંબુ શરબત.
લીંબુ શરબત. હેઠો
શું એક ગ્લાસ ના શું હે?
ગ્લાસના પાંચ રૂપિયા. પાંચ રૂપિયા.
એક ગ્લાસ ના પાંચ રૂપિયા. ભાગીદાર કેટલા હો?
આઠ.
તમને તમને આમાં કઈ નહીં વળે.
મને લઈ ગયો, હું રહી ગયો. મન મન દેખાય વિડીયોમાં.
વિડીયો આ મેં
વિડીયો.
એટલે કાઉન્ટર ઉઠી ગયું કુ.
તમારે શું એટલે અહીંયા?
શરબત. શરબત.
કેટલા ભાગીદારો?
ચાર.
ચાર. આમાં ભણવામાં સફળ નહીં થાવ તો મોટો થઈને આ ધંધો કરવાનો હે?
બરોબર, વિક્રમ આવશે.
ખબર ન પડતી તો.
એ આ ઓલા હેપી હેપી બિસ્કિટ છે. મજા મજા.
બસ એ
એ પૈસા જોઈને.
આ હા હા,
એટલે રાતે બનાવી હતી કે હું?
એટલે ભીસગરોળી જેવું
ચિપ્સ ના બાપા ના, હું જોઈને ધરી રહ્યો.
હે? આ ભીસગરોળી જેવું હે કઈ
પીસોળી ટાઈપ.
જો એવું લાગે હવે.
થોડીક તડકે રાખો ને થોડી ખુકાવા દેજો એટલે સારી લાગે.
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के।
એટલે તમારે કોઈ આય આય પાપડ એવું આવ્યું તું કે નહીં? કોઈ ગરાક વેચાણા કે પાપડ હવે ને કોઈને લીધું? આ એ કેટલી ડીશ વેચાણી?
હા મની ડોન.
ત્રણ. આ એકય નહીં. કોઈનું આવે ને તો અમને કહેજો, અમે લઈ લઈશું, બરોબર?
चल झूठा।
પાછા ભૂંગળા બટેકા, ભૂંગળા બટેકા જોજો ને તું ધરાઈ રહ્યો તો તારે ક્યાં ખાવા?
એટલે આ કાંસા નથી, આ કાંસા હોય એવા લાગે છે.
છોકરા ખાવાળા ખાશે. બટેકા પા તો ધાણા નો નાખ્યા અમને.
હા, ભૂંગળા બટાકા.
આ બટેકા થોડો કલર ઉડી ગયો હે, કલર મંગાવ્યો હે.
એટલે ભૂંગળા બટેકા બહુ માર્કેટમાં લાગે.
કટોરામાં મરચું ખાવ.
ટેસ્ટ કાંઈ ટેસ્ટ હે.
એટલે
વાહ ભાઈ વાહ, ફાંકી વેચો તમે.
આ લાગ્યા આજે.
અરે વાહ, આ ફાંકી જો ટૂંકમાં તમે ભણશો નહીં ને તો તમારી પાસે એક ઓપ્શન રહેશે ફાંકી વેચવાનું.
આ નવી આઈટમ હોય લે. હા, પેલા માવા બનાવવાના આમાં.
ભણવું હોય કે પછી ફાંકી? એટલે ડૂટી ફૂટી થોડીક આપ ને.
ઘણો ઘણો ને આગળ વધો.
હા તને ખાઈ બસ ખાઈ ખાઈ જાઓ દો.
વરાજો,
નકરી એક તો વધારે ભાગે બટેકા ચિપ્સ છે અને પાણીપુરી છે અને લીંબુ શરબત છે. હજી ઢીલી છે. અરે વાહ, શું હે?
મફતમાં ના હાથ વેચવાનું.
આ તો ભજીયા હે.
ભજીયા હે?
એવું
એટલે શીનું બને?
બટેકા.
બટેકાનું? બટેકું ક્યાં હે?
બટેકા
બટેકા જેવું લાગતું નથી.
બટેકું થા
પહેલે થા, અબ નહીં હે. આ હા, પાછા પાવડર વાળા ઘૂઘરા આયા. પાવડર વાળા ઘૂઘરા કહેવાય.
પાવડર જ લગાવ્યો એટલે બધા ધોળા હોય જ ને.
કેટલાનો વકરો થયો તમારે?
પાવડર અમે ન ગણતા.
નથી ખબર? નથી ગણતા?
અલા ચિપ્સ નું શું હે, જ્યાં હોય જોવા મળે, જ્યાં જેવી જોવા મળે, બધા બનાવી
તમારે ભણવાનું હોય કે પછી તમારે આવો ધંધો કરવાનો હોય? ભણવાનું હોય ને તો ભલે, એક ઓપ્શન રહેશે તમને. ભેળ. વાહ વાહ,
હા, ચણા ચોર ને ભેળ.
હા હા હા, શું ભેળ હે, વેચે છે એવું અડધી.
પણ બધી બનાવીને જ રાખી દીધી.
જો તમે કે ટૂંકમાં ભણો નહીં ને તો તમને છેલ્લે ઓપ્શન રહેશે તો આ ધંધો કરવાનો, લારી ખોલીને ગામમાં ફરવાનું બધે, બરોબર? શું કહેવાનું?
ભૂખા નહીં મરાય.
Hello bhelpuri, hello bhelpuri, hello bhelpuri. એટલે આ બેન ક્યાં ગયા? ઘરે ગયા?
લારી વાળા ફરાર થઈ ગયા.
વકરો થયો કે નહીં? કોઈ આવ્યું કે નહીં? આવ્યું ને તો ભલે. ભણશો તો વાંધો ને, નહીં ભણો ને તો પછી આ લારી લઈને ગામમાં નીકળી જવાનું.
બોણી છે બોણી
આ કિલો નો શું ભાવ ટમેટાનો?
બધા ગામમાં હાલે.
તો વાંધો થોડાક દેજો ને, મારે ઘરે લઈ જવા શાકમાં નાખવા.
હમણાં વળતા જેવી રીતે
હા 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 હા, અલગ અલગ ત્રણ ચિપ્સ નો ભાવ અલગ અલગ છે કે એક જ?
અલગ છે જો.
એક જ. ઠીક. ભણવાનું હોય કે તમારા ધંધો કરવાનો હોય? ભણવાનું.
ભણવાનું એમ બે બધું કરવાનું.
ઠીક, બરોબર. પણ જોઈજો, ભણજો ને કે ભાઈ આવા દિવસો આવી જશે.
ના ના યાર જો
ના
હા હા, ઘરે તળેલી પાણીપુરી હો. મને લાગે લગભગ દાંત તો ભાંગી જાય આમાં. કોને બનાવી? તમે તળી છે?
પેલી ઘરે બનાવેલી
ઘરે ગાયક નહીં કોઈ? હજી વકરો નથી થયો? એ કદી આયા ને તો ભલે ને અમને કેજો, અમે લઈ જઈશું. હો, ચિંતા રે, ઉપાધિ ન કરતા.
લઈ જાઓ, લઈ જાઓ.
હા હા હા, ભણવાનું હોય કે છેલ્લા ધંધો કરવાનો હોય?
ખારા થાય.
ધંધો જ કરવાનો.
ભણવું નથી?
ભણીને કોનું ખાસ?
એ હા,
ये फंस गया सी एम।
છેલ્લા કાઉન્ટરે ખાચો જવાબ મળ્યો અમને. ગામો ગામ રેકડી લઈને નીકળી જવાનું. શું કહેવાનું? હાલો ભેળપુરી.
આમાં કઈ નહીં, આમાં કઈ નહીં, ઓલા ભણો.
હા, સાહેબ ને એટલો વકરો થઈ ગયો, જો કેટલા કમાણા છે દેખાડવું.
હાલે ચાર વાળી કોણ?
હજી લાઈન લાગી છે આગે આગે સુધી.
સાહેબે હારો ધંધો કરી લીધો.
ઓહો, ગરદી તો જુઓ તમે, પાંચ પાંચ રૂપિયાની ભેળ, પાંચ પાંચ રૂપિયાની ભેળ લાઈનમાં લગી દેખાય ને? આ મારા છોકરાની પીક લે. સરખો ટટર ઉભો રે, સાવધાન.
બધા જેલના કેદી નીકળ્યા. હા, મસ્ત મેં કીધો. બસ સાહેબ, બંધ કરી દો. ના તમારે આવું.